જૂનાગઢમાં દામોદર કુંડમાં ગંદકીને લઈ કોંગ્રેસે આંદોલનની ચીમકી ઉચ્ચારી. પાંચ દિવસમાં દામોદર કુંડની સફાઈ કરવા મનપાને અલ્ટિમેટમ આપવામાં આવ્યું. પાંચ દિવસમાં સફાઈ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. દામોદર કુંડ પર સિક્યુરિટી ગાર્ડ રાખવા પણ કોંગ્રેસે માંગ કરી. પંદર દિવસ પહેલા પણ કોંગ્રેસે આ અંગે આંદોલન કર્યું હતું.
થોડા દિવસ પહેલાં, દસ બાર દિવસ પહેલાં અમે પ્રશાસનને એક નિમંત્રણ પત્રિકા પાઠવી હતી કે તમે એવું માનતા હોય કે તમે દામોદર કુંડની પવિત્રતા જાળવો છો, નિયમિત સફાઈ કરો છો, તો આવો અમારી સાથે અને આ પાણીમાં ડૂબકી લગાવો. પરંતુ એક પણ અધિકારી કે પદાધિકારી ત્યાં ફરક્યા નહોતા. એનો અર્થ સીધો થાય છે કે પોતે સ્વીકાર્યું કે ખરેખર તેઓ આ લોકો દામોદર કુંડની સફાઈ નથી કરતા.
कितने पितृ तर्पण करने के लिए आते हैं, सब नहाने के लिए आते हैं, देश विदेश से आते हैं यहाँ आदमी, लेकिन उस गंदगी में नहा के जाते हैं। कितने गटर के पानी जा रहे हैं, कितने वो जा रहे हैं, पर प्रशासन को कुछ मतलब नहीं है। सरकार से कितना अनुदान भी आता है दामोदर कुंड के लिए, लेकिन वो अनुदान भी कहाँ जाता है कुछ पता नहीं है।